ઓય
બોલ.
ઓય ને ભાઈ કહું હોય એને આપણે જઈને આવીએ
નહીં આ બીજા કાં જાવું?
તો હોય તો વાત તો ઉભર.
હું નહીં જાઉં યાર, મારે તો આ લુકડા નહીં જાઉં.
ચાલ લુગડા ની વાત, બુડા લગનમાં જવાનું યાર, એ શું કરવા લુગડા?
લે લુકડા જોવે યાર, તો ખાવ હતા યાર. બે ત્રણ દાડા ના એક ને એક પહેરે હે, ના આવ્યો નહીં હું.
એટલે એવું કશું ના હોય, લગનમાં ખાલી જઈને હાથ ગણું કરીને આવતું જ રહેવાનું હોય.
જા જતા તું
એટલે લે રોકાવાનું નહીં, લગી રે આપણે.
જતા નહીં યાર, તું નહીં યાર મજા આવતી મને. બુકડા બુકડા હે નહીં, પૈસા નહીં.
ગાડી ACTIVA શીખવાડું હોય.
બે દે તું જલ્દી.
એ જે આવે એ ગયા.
હા અલે એ તો પેલા ACTIVA હો શીખવાનું ભાઈ.
એટલે કોઈ નહીં, એટલે જ જવાનું, બહુ આખું નહીં જવાનું લગનમાં. હા એ જોઈ લે, કોઈ કણ લગન હે,
એટલે મંડપ તો બંધ નહીં જોત ખરા.
મંડપ કોઈ નહીં ઉતરતું, કોઈ જ લગન હે.
મંડપ ની બંધ યાર,
એટલે મંડપ ને શું કરો લગનમાં?
મંડપ તો મેન હોય તાની યાર.
પણ મેન બેન ના હોય લે હોય
લગન ચગન થવાના હોય
લગન હોય જ થવાના.
એવું.
પણ લગન એટલે કોઈ મોણાના કોઈ લગન નહીં.
હા પોતાના લગન કરાવ.
એટલે લગન નહીં કરવાના, પેલું દેખાય ને
હા
એ ચાલુ કરવાનું હોય મશીન. અરે કોઈ નહીં, મને યાર મારા દાદાએ મોકલ્યો ઉપડા કે પેલું મશીન ચાલુ કરતા હોય કંપનીનું, કે આપણે દુકાને તેલ કાઢવાનું હોય.
અલા યાર તું યાર એ તો ખરા તાપનો લઈને આવે લે.
એટલે હું શું કરું યાર, પેલું તેલ કાઢવાનું કે યાર પેલું નહીં આવતું આપણે, પેલું ઊંચું થાય, એક સાઈડ નીચું થાય એક સાઈડ ઊંચું થાય, એ શું કહેવાય?
હું કેચલો કો કહેવાય.
હા એ રહ્યું હતું.
એડજસ્ટ કરીએ યાર. તું યાર ACTIVA તો શીખવાડ દેતા હવે.
સારું ચાલુ થાય તો સારું હો આપણે મશીન. હું તો પહેલી વાર આવ્યો હું તો
ચમ તું યાર કદું અનુભવ નાખ શું
અનુભવ છો ને યાર. હવે બધા હું કદી આવતો નહીં યાર. કારીગર રાખેલો હતો પણ યાર કારીગર હાજર નહીં.
તારી ઘરની શિકાર હું. અરે લાઈટ તો ચાલુ લાગી રહી, એમ ના હોય એવું બધું.
એટલે ચાલુ નહીં લાગતું?
હોવે.
અવાજ તો આવી રહ્યો જો. આ જો, આ શેનો અવાજ આવે હો?
એટલે પેલું નખાતું આ ઓઇલ કેવું કેવાય.
ચાલુ જ છે એટલે હું કહેતો હતો ને.
તું તું તો ના પાડતો તો.
એટલે મને તો અહીં તો ચો અવાજ આવતો હતો, આટલે પહોંચ્યા તાણ અવાજ આવ્યો.
એટલે એમાં પાહુ જો પાહુ બંધ થઈ એ હોય.
હવે મને ખબર નહીં પડતી જો, મને કોઈ ખબર નહીં પડતી મને ચેવો અવાજ આવે. આ તો પહેલી વાર આવ્યો હું.
બંધ
ચાલુ જ છે લાઈટ, થોડું એવું થાય.
જબરજસ્ત એટલે મશીન તો
આમ જોત ખરી પણ ચેવું હોય.
આમ કરે હાથી એટલે બતાવી દે.
એમ કે ચાલુ જ છે.
હવે તું યાર ખરાબ ફોન નહીં છે.
જાવ નહીં લગનમાં?
આના લગન હવે એક્ટિવા શીખવામાં તો ના ગયો નહીં આવી ગયો.
હેડ આગળ જઈને શીખવાડતો, તો જગ્યા સારી છે.
હવે એવી એક્ટિવા બેક્ટિવા શીખવાય તો મજા આવે યાર. પણ તો એક્ટિવા યાર મને બધા મેળા મારી જાય પછી એક્ટિવા ની હારતી
ઘરે જાવ ને હવે ડાયરેક્ટ.
તો કરે.
તાણ
મારે શીખવાની યાર,
શીખવી જ પડશે તારે,
શીખવી પડશે ને, શીખવી જ છે.
અને નહીં આવડે તો
કેમ ના આવડે?
કે લોચા ના કરતો બુડા, પડતો નહીં.
અરે એમ તો અકેલી હે.
એટલે બીજું કોઈ નહીં યાર, તને વાગ જ ચાલે યાર, પણ ACTIVA ખર્ચો આવે તો યાર મજા ના આવે.
એક્ટિવાની હું ટેન્શન લઈ કશું ના થાય ને. તો જગ્યા હે હવે
જગ્યા તો ચીટલી છે શીખી એવી, પણ તને આવડે તો ને.
એટલે આવડશે ને. તું ખાલી તું તો શીખવાની મને એમ માતાને આવડશે યાર.
ખાજા માતાના આવડશે
જોડે ખો ખોટા ના ખાવું એમ જે ચાલુ કરે ચીના કરાય
એના ના થાય. આ તો સેન્સર વાળું કિક મારવી પડવાના.
હું કઈ સેન્સર છેલ્લા એટલે બધું મૂકવા સેન્સર વાળો ને
તાણ બહુ મૂકવું બુડા.
કોનાથી થાય
એ રાધે કે યાર પચીસ હજારની ચોપ ના ખાઈ છે, બંધ રાખ કે.
હું કઈ આટલું બધું
તાણ ચાલુ છો કરે, ઉડી જા હમણાં.
આવું થાય
એ બધું તારું કામનું નહીં.
એટલે શીખવાની એટલે
તાર ખાલી આ રેસ ને ખાલી આ બ્રેક જ ખાલી અડવાનું, બીજું કોઈ અડવાનું નહીં.
હું મારે નહીં પાવ બે છે પહાડ ના કામ તો તો આવડે, પણ આ તો રેસ બેસ વધારે લઈ જતા ખાલી આમ કહેવાનું તો ના.
આવું
આપણે બીજી બ્રેક ના આવે, આપણે નીચે બાઇકમાં આવે એવું
ના આવે.
આવું હોય આવું
अब सुनो अपना धमाका, अपना धमाका।
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
આપણી
ના યાર, ફોન આવ્યો, શું કરું કે? હા બોલ. અત્યારે ખરાબ બપોરે બુડા જવાનું યાર, તું ચી વાત કરી? વો વો જોયું તો છેતર એકલો જ છે ને તું? વો પછી કે આ ભાઈબંધ છે ને યાર, દયા ને દયા, પછી હું નહીં ચાલે હો, મને તો કોઈની ઉપર દયા નહીં આવતી. આપણે બે જ ખાલી વસ્તુ મળી રહે ને. વો વો બિયર જ તાણ, બીજું શું? સારું હેડ આવું યાર.
ચેના જવાનું લે?
ફોન પકડજે તું. તું અરે બે, હું આવું.
પણ ચેના જવાનું હોય?
તું સોયલે બે, તાપ લાગતો ને, સોયલે બે ભાઈ, એમ કર.
હા, અલે એક્ટિવા શીખવાની છે અમારે.
અરે એક્ટિવા હું તો શીખવાડું ભાઈ, સમજ પણ આ જેની એક્ટિવા હું લીધી હે ને આખવા, એનો ફોન આવ્યો તો હાલ સાધન આવે સાઈડમાં એટલે યાર, એટલે એને વળી કોઈ કોમ હે કે આપણે બે જઈને આવીએ.
હા હા, અને
હવે એની એક્ટિવા ના તો ના પડે ને બધા.
હા, ના ના, બિયર ને બિયર કે તો માલ ઉતારે શું?
અલા હોય બે નંબરનો ધંધો કરે ને ભાવ.
તું તો નહીં તો પાહો
આપણે તો નહીં પીતા, એ પીતો હોય તો ખબર નહીં.
ઝાલા લે ફોન ફોન જલ્દી આવજે તો કહો, જલ્દી આવજે, હું આટલે જ છું.
સોયલે ભરે. હા
પણ આ આટલા રખડો હું તો ગેમ છું.
હા, હું આવું યાર. હારો બે છે ભરે છે
એક તો કંટાળો લેવડાવે હે, એક તો સાધન મારું હાકે અને કે આવું આવું ને છોકરાને એક્ટિવા શીખવાડવા જ્યાં હું પંપે જ્યાં હું ને આ બધા બોને બતાવે. મારું હારું આ શું મારું હારું આ કે ફોન કરે યાર, ફોન કરું યાર, ખબર નહીં પડતી એમ કહું હું.
યાર. બોલો ને પણ યાર,
અરે આ કીધું તો યાર, એક જગ્યાએ માલ આવ્યો હોય
માલ એટલે આપણે જવાનું ઉતારવા
હું જ ને તાણે
એટલે કેટલા વાગ્યાનું કીધું હોય
તૈયારી જ છે આપણે અહીંયા અડ્ડે જઈને બેસી ગયા.
એવું?
હા,
કયો ભાઈ એ પેલો પેલા આવતો એ જ ને?
હું આપણે ઈ જ છે.
ભાવ કેટલો હોય પેટીનો?
હા, પેટીનો કીધો નહીં આપણે, પણ પૈસા પડ્યા ગીજામાં કે એ પણ આલ દે. આપણે એના આગળ ચો લેતા હમણાં તો યાર ખબર નહીં તને?
બરોબર.
પેલું વચમાં બબાલ થઈ હતી ને.
પણ હરખું હાલશે જ ખરી ને યાર, બબાલ થઈ હતી ખબર હે ને?
હા, એ તો એ તો હવે તો
નકર માથાકૂટ થાય તો કહેતો નહીં હોય તો ઉલટી ખૂબ પડી, તને ખબર તો હોય બધા.
ખબર હે, પણ આ તો એ તો હવે તો આલ દે, એ તો હવે એવો નહીં રહ્યો.
એવું
તારે જવું હતા
જઈએ, એ ફોન તો આવશે ને.
એટલે એને એનું કોઈ નક્કી ના કહેવાય. એ જો આવે તો આપણા એ આપણા આપણા ઓલા વેચાઈ જો
પણ ફોન એને હવે ગરાક ના હોય તો આપણે જ ફોન કરશે ને. આટલામાં તો ચો ગરાક હે?
ઈ એ તો બરોબર હે,
આ સાઈડ તો બધા આપણે એકલા જ છે યાર.
સાચી વાત હે. આ રેટ બે તા આવશે, ફોન આવશે.
તમે બધા બે નંબરનો તમે આ સાઈડ તો યાર મેન પોડું ખાલી તમે એકલા જ છો. અમે તો શું કહેવાય યાર, અમે તો પેલું શું કહેવાય તમારે યાર શૂટર કહેવાય.
આપણે એવું આપણે આપણે એવા પૈસાનો ખબર નહીં બતાવતા, સમજ્યા?
ઘમંડની તો વાત સાચી છે, પણ આ તો યાર બીજું કોઈ નહીં જોવું પડે સમજે. ગાડી બાડી નહીં આવતી ને હોય.
હવે તો શું અને હપ્તા નહીં ભરી દેતા
ચલો હપ્તો લે નહીં રહ્યો.
શું હજાર રૂપિયા લે,
એમાં શું વળી યાર, એ તો ખાલી એટલું તો પેટ્રોલ નખાય તું.
શું હજાર શું આ ખબર પડે હું હજાર બંધ થઈ ગયો કે નહીં?
એટલે સો હજાર કીધા, મને લાગે છસો કીધા.
છસો તો નહીં લેતો, આપણો પાંચ મહિનાનો ભેગો નહીં હાલતા યાર.
એવું ફોન આવે એટલે જઈએ બરોબર ને?
उठाइए ना।
હા આઈ ગયો. તું એ કીધું તું એ જ જગ્યાએ ને? એ હા રેડા આવ્યો યાર, ફોન આવી ગયો. એ યાર મોડું થાય. અરે આ તમે સીટને બી તોડાઈ નાખ્યું યાર, તમારો એક્ટિવા લાઈ યાર.
અલા મું નહીં તોડાય યાર, મુ એક્ટિવા કોઈ નાલી નહીં, આપણા ઘરે જ પડ્યું હોય. અને આપણે
હું હતા હું જોઈ તો તમે પેલા છોકરાને એક્ટિવા શીખવાડવા લઈને જતા કે નતા જ્યાં?
વાપરો એ તો પણ હજુ શીખવાડી નહીં ને, આલી નહીં, એ તો નહીં શીખવાડવાની, ખાલી કહેતો તો હું.
અરે જવા દેજો,
આપણા ઘરે જ હોય યાર, આપણા ખેતરનું કામ હોય, બીજું શું હોય?
જવા દો. ઓય ઓય આપણે ઓય
અરે રુદ્રસિંહ તે રે તે જો હવાય માલ તો લેવા વાળા લઈ ગયા ને, પોલીસ આવી હતી, બધાને લઈ ગયા.
એ હોય ગયો, આપણે માલ ઉતાર્યો. ચાલ શું થયું?
પેલા આયા તા એમને તો ને મોમા આયા કરે.
હેડો હેડો પાછા આવરો પાછા આવરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મોમા આયા હે ને હેળો કરે
હા પાછા આવરો પાછા આવરો જલ્દી પાછા આવરો.
તો હેળો તમે પાછા વાળતો તો મને લઈ જાઓ.
અરે બે જાય જવા દે.
તો હવે આપણો માલ નહીં આવે
માલ તો તારા એ તો પેલી બે આપણે તો પૈસા લેલા યાર.
તો નહીં જાઓ હે ને.
તો હોય આગળ નીકળી જઈએ એમ કરો હવે વારસું ભાવ.
શું હજાર બંધ કરી નાખશે પેલો કે કે આ આ માલ લેવા આયા હતા.
આ પોલીસ વાળા આયા હે.
હા ઉતરત કરી હું વાર દઉં યાર, તો પછી મોડું થાય તો હમણાં ભેગા થાય.
આ લે યાર, જલ્દી લાવો.
એટલે હું કઈ કાઢ નાખશે.
મોમા આયો ને મારશે મને, તને મારશે, તને મારશે, બધે મારશે.
જલ્દી જલ્દી બે બે બે.
જલ્દી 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 લે
એટલે આ મારો ફોન
લે.
હા તો હોય તો એટલે ઉભરા હવે બહુ બહુ સીટા આવતા રહ્યા હવે એમને એમ તો હાલ તો કોઈ હવે જરૂર નહીં તોડવાની.
વળી
ઉતરો હવે.
આ ફોન વાગી રહ્યો ભાઈ, તારો ફોન
હે
ફોન વાગી રહ્યો.
ફોન વાગે બે તારે રિંગ બે જલી હમો કરે કેમ કહું તને?
અલે હોય અલા બેહી જીલી નહીં કમ. હા લે બોલ.
થાક લાગ્યો એ સરું તો આ તું તો હારું કર્યું તું હમો થતો.
અલે આવ લે, પણ વાયકન યાર જબરું થયું બધું.
હા,
બરોબર ને?
ઈકણ બેઠો ને તું?
આવું તો જાડુ તો કોમ નો અમનો ચોળે ને ઓમ નો આમ ચોળે પાહા
હા
સારું હેડ આવું.
જેવા તેવા ને મોટા ઉપર ને મોટા ઉપર દઈ દે.
એ હા, એટલે પેલો માણસ બે બેહી રહ્યો હોય
હા
કોણ
કે લેવા આવો યાર, કે મને યાર લગન લગન કરીને કે તમે ત્યારે મંડપ નથી જતા રહ્યા.
કે
લે લે, આપણે હું આવું કે તમે લઈને આવો?
તમે તમે જાઓ,
અમે આવીએ.
હા, હું લઈને આવતો રહું. લાવો.
તમે હવે આગળ હવે હંતાઈ જઈએ પેલા ઝૂંપડીએ જઈ.
હા લાવ, હું વળંગમાં લઈને આવતો રહું.
આટલા જ છે, જોયું જ છે ને તમે,
હું જોયું હોય આપડે પંપ આગળ
એટલે બધાની વચ્ચે જ
આ વચ્ચે પેલો લેબડો હતો અહીંયા.
એટલામાં ચોક્કસ સોયલો એટલે જ છે, બીજે તો
હાલ હા લાવ, લેતા આવીએ.
સાઈડમાં કરો.
એટલે આ સાઈડ કરી
આ ટ્રેક્ટર આવે.
વારીને ચાલુ નહીં કરવાનું.
આ રહ્યો ને.
અને તું આવ્યો?
હું અહીંયા પેલા કુલદીપ ના ઘરે કોમ હતો, ઘરે જોઈ ગયો કે તું લેતા તા
તમે તો યાર માલ બાલ કોક ઉતાર નતા ગયા.
માલ ઉતારવા જતા, પણ યાર શું આખો તમે તો યાર નેહાતા કરા એટલે યાર બા હું વાર દઉં પેલા.
ના દે તું એને નેહા કાને પડીશ પડીશ.
ઓય
શું થયું તું કે?
હા, બંધ કરવા દો મન તો. બંધ કરું કે ના કરું?
કર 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 દે ને અમે.
અ પેલો માલ લેવા ગયા ને પેલો એસો નહીં, એ હોમો આવ્યો કે રવા દો કે આગળ મોંમાં આવ્યા.
હા
અમુક કયા મોંમાં યાર, મને તો ઓળખાણ નહીં પડતી.
મોમા
કે પેલા પોલીસ વાળા દંડા લઈને ઉભા હે અને તમારા પેલે સ્કોર્પિયો ભરીને આવ્યો તો ને માલ, એને પકડી અને બે જણા મારી ગયા જબરદસ્ત. અને તમારી વાત જોઈને હંતાઈને બેઠા તે એસઆઈ મને કીધું બરોબર, ત્યાં હું પહેલું જતા બરોબર વળંગ પાછા આયા અમે તો યાર.
હું કઈ હાર થયું આ તો આયા અને મને એક્ટિવા શીખવા નથી યાર.
એક્ટિવા ત્યાંનો મને આવડે જ છે, શીખી લો બે જો.
જાણે તો તને નહીં આવતી તો હું પેલા જો શીખીશ, તને તો મને ખબર તું કાચો ડ્રાઈવર હી.
અલ્યા આ મોનતાની હાલ હેડો ચાલુ જ કરાવડાવો તાર પાછી ખેંચો.
ના યાર એક્ટિવા ને આવું બધું હોય.
રેસ ચાલજો. અલ્યા આ ડખડ બખડ યાર કુલદીપ ને એક્ટિવા ના હલાવે હો. પોઈન્ટ તો પાડે નહીં યાર, જોજો શું કરો યાર.
અલે હું યાર કદી આકેલી નહીં.
ઓય
મજા આવે એમને તું યાદ
તને મજા આવે પણ એક્ટિવાનું બે જાય
જ્યારે ચાલુ બેહવાનું હોય સાયકલ
ચાલુ નહીં, તું બે સાયકલ લઈ આ તો.
એવું હે પેલા ચાલુ બેહવાનું.
હા હા લે
આ બેઠો ને લઈને આવ્યો બસ.
આવો લે. શું માલ લઈને આયા?
માલ નહીં આવું વાંદર લેવા ગયા હતા આપણે.
એટલે ઓય મને લાગ્યું માલ આવી ગયો છું.
ચાલો મને આ કોડી પાઈ જાય એવી છે, ડબલ કરી નાખો તો.
ઓય બેહો જોડે આવો,
અલે
બેહો બેહો.
હા, આ યસકો હારો બધો ભલે તમે એમ કહો પણ
હું બંધ્યો એકલા હે, રાતો રાત બંધી નાખે તો તાણ.
એવું આ ચોક ઉઠાઈ લાયા લાલા.
એટલે કોઈ નહીં યાર, ઓય બે બાજુ બે લેબડા હે એટલે કહું બંધવા દો, છોકરા ખાય.
હા, લેબડા હારા વાયા.
ઓય તો ચો છોકરા હતા ખાય ક્ષેત્રમ.
આમ પેલો યસો તો ઘરે જો.
અલા જીઓ એને શી કરવા રે કે ઘરે આયે જી લેવા જવાની દુકાને.
ઓ એમને પાછું આ દીવાબત્તી કરવાનું હોય ને.
એન મને હોય યાર, એ તો ભુવા નહીં બા. એન મમ્મીનો ફોન આવ્યો હતો, આટલા બધી મિલતા રોડ થી મૂકું જા ગામમાં કે સારું
ઓ યાર એડીને જતા
અડીને જ જાય ને તાણ
એક્ટિવા હું લઈ જતો નહીં.
તાણ એ અડીને
એક્ટિવા યાર
આ તમે તો હું હાલ એમ કહું સેલે બેટરું બે હાર દીધું, નેટ નેટ કીક મારવી પડે.
મૂકવા આવ્યો ખરાબ એ તો હતું જ વાપરો હતું જો એમ કહેવો ને કે બિહાર બિહાર દીધું બધું હતું જ હોય.
હતું હતું ભૂલી ગયો યાર.
એ બધું જાન હોય.
જોત ખરી વાતચીત કરે.
એક્ટિવા એક્ટિવા કયા મારે શીખવા હતી, એનું શું કર્યું?
એટલે મને એક્ટિવા શીખવી શું કરશું?
એટલે હું તને નતું કીધું મન નહીં આવડતું ભલું ભાઈ એક્ટિવા.
એટલે ઓલા કાચ નહીં આવતી
આવડે પણ આમ માપનું.
એટલા માપનું તમે પાકી આવડે યાર એટલે.
હું કાલ તઈ સવારે હાકી લાયો તો યાર.
એટલે પણ એકોર છો ફાસ્ટ કરો, અમે પડશો તો હમણાં સુલી જાઓ. એક તો થોડું પેલું એવું બંધેલું કાચું કાચું હોય,
અલા તમે પાકું બંધા હોય તો એના કરતા લોખંડ હારું બોત્યો.
શું કરું કહો, મને શીખવાડ દો હું કે તમે શીખવાડો
શીખવાડી તો પડશે ને. હવે જવું હોય હોય કોઈ વાયલું નહીં પેલા જાણાજી ખેતરમાં.
તો મને લઈ જઈએ પોઈન્ટે. હા રેડો તા.
એક્ટિવા મારે શીખવાની એટલે શીખવાની.
હા રેડ
હળો ચાલુ કરો, હળો હું આવું.
હવે ચાલુ કરવી પડશે. સારું
એ બધું મજબૂત જ હોય હવે એક્ટિવા શીખો હવે.
હું તું લઈ જઈએ.
જોયું હોય મોય જોયું હોય જાણાજીનું ખેતર.
હા હા યાર આ તો યાર પંચર મારે એવું કરી દે. વાત તમે વાઈ વાલો આમ ગોળ ફેરવડાવો બરોબર?
એ ફોટો માર દઉં
હા ના તમે નહીં મારવું.
હા તમે ના તમે મારે જો પેલા જોઈ લો, બસ કમ્પ્લીટ રસ્તો હોય.
હા રેડો તાર જવા દો.
નહીં જોતા હોય એટલે આમ કમ્પ્લીટ હેડે એવું તો હે.
આ લોકો ના
હા હા રેડો. ના આમાં આમાં લઈ જાઓ તમે
તુરંત કરી તમે
ના
જબ્બર હો.
અક્ષર તો
ના.
તો કમ્પ્લીટ જગ્યા ખાલી વચ્ચે એક બે ખાડા એ તો એ તો સંભાળ લે, બરોબર.
એ ખાડાઈ નડ્યા નહીં મને તો ખાલી તું કાન રેતી હે ને એટલે આરે સ્લીપ થઈ જતી કણ બીક લાગી બોલ.
અને મને હાલ દોડ્યા જાવ, તું જતો રહેજે.
એટલે હું એકલો
આગળ ફટાફટ હું વાર ધોઈને ઓટો માર્યો છે એટલે પછી એને અનુભવ થઈ જાય એટલે પછી બીક ના રહે.
એક જ હો ભાઈ, પેટ્રોલ યાર બહુ નહીં યાર, એમ કહું હું યાર. આ ગોતા ગોતા જો પંચર પાડશે.
હું ભાઈ અહીં પડીશ તો
તમે બે જો હે ને
આસ્તે આસ્તે જાય તો તારે કોઈ વાંધો નહીં, એ તો એકલો જાય,
બે જા તો ભાઈ હું બેહું છે.
તારે પગ નહીં પકાય એટલે હું બેહું એટલે હું આગળ તો બેહવા દેવાના છે.
હા યાર,
હું તો આગળ નહીં બે, હું તો કહું એટલે સોયલે
ના સોલે ને બેહું મારે. તમે જો હું આ ઉભો રહું.
તમે કહો એટલે બેઠો હોય તો
રેસાલ રેસાલ તો રે આસ્તે
જવા દે, જવા દે હવે હવે હવે
ચાલ.
બસ. મને તો શીખવાડી દીધું પેલું ભાઈ, હવે એ તો શીખશે. હા, એ ઓટો મારીને આવે એટલે કડી ઉભો રહું હોય સોલે બેહવા દો. શીખવાડી જ દીધું, આવીએ જ્યાં.
બ્રેક મારવાની ખબર નહીં પડતી વાને યાર.
હવે હજુ થોડું મગજ રવા દે, એવું નહીં કરવા, ઉતરી
જો તો
મજા આવે
વાળો, ઉતરી જાઓ
રવાય મજા તો આવશે.
લે.
બરાબર. આપણે ચોકન જવાનું હવે.
કોઈને લે પાછલી બ્રેક મારે યાર, પણ ખાડા પડે પડે કરી
હા બે જાય બે દે. હા એ જવા દો.
આ જા દે જા દે તું તાન
કેવું કે ખાલી આવડી ગયું ને
આવડી તો જો પાય તો યાર મને તો યાર બધા મેળા કે સાયકલ સાયકલ જેવું છે યાર.
એમ કર્યું હો.
કોઈ વાંધો નહીં.
પેલું તો સારું ભાઈ જાવી હતી કોળી આગળ.
એટલે ખબર હે ભાઈ જાય એવી જ છે.
આ ની તો તમે ભાગી મને ખબર હે, તમે નહીં ભાગી.
શું હોય હું કોઈ નહીં કર્યું યાર. એક્ટિવા તમે હાલે ને એટલે એમને એમ રાખી હું
ઉભા રહો, ખોટું ના બોલશો. સીટ તને તોડી, સાચું બોલો.
સીટ સીટ તો એટલી હતી જ. ના ના ઉભા રહો, હું ગોમમાં ગયો તો હવે ખબર નહીં હોય એ છોકરાએ ફાડ્યો હતો.
પછી કે જીવ તલવલ થાય જો સુધી તને ના પાવ.
હા હું કોઈને પાડ્યા નહીં. હા તલબલ કરીને જતા રહે છોકરા મને છે ખબર પડે છોકરા છે ગોમ
અલે છોકરા મારા હારા હવે તો અત્યારે તો અપ લખણા નહીં બહુ.
એટલે આ દેખ જા દે તું યાર. આ ઘોડી ને આ આ પેલી ઘોડી ચીજ ના ઊભી રે એટલે નેચેલું આવે ને ઈંટાન પગ જીવ એ રીત બટકી નાખી હોય લોખંડ નહોતું તોય.
પછી આપણે મારીએ એટલે એમ કે કે તમે મોટા છો એમ મોટો હોય છોકરા મારો. હા હા અરે ઓલ્યા
હા લાકડા વાનો સમજ્યા આપડે આવડે યાર છોકરા તોડી કે પણ આ તો લોખંડ ઉખંડ નાખે એટલે છોકરા હશે કે કોઈ બીજો સહી રે હું કહું
આ પોય પાડેલું ઈ બટકી જ લે પેલું પાઈ ગયું નહીં યાર.
ખબર હે યાર બધું યાર.
વતાઈ ખરી પાઈ ગયું નહીં.
એ બધું જા તો
ઓટા મારે શું શું એમને હારા અંતે અંતે.
અલા મારનું શું કર્યું તમે?
એટલે માલ તો યાર નહીં આવે અઠવાડિયા સુધી માલ બંધ.
લે જવા દે ના લે યાર, મોમો આવ્યો હે
પેલો પીએસઆઈ બદલાણો ને એટલે
એટલે
લો લઈને આવી ગયો યાર.
એટલે તમે
હા કડક આવે યાર એટલે યાર કાઠું હોય
કાકા હવે તો મારે આબુ નહીં પડે એમાં ધંધા ચંગે હવે એક્ટિવા આવડી.
શું તમે રાતે આવી ગઈ લ્યા રાતે?
તે એક્ટિવા આવડે તે એક્ટિવા આવડી જાય.
એટલે
એટલે એમને એમ કાવ ના મારશો તમે યાર.
અલે હાલ તો આખો ઓટો મારે હું આવડી જાય.
એ તો પાછળ બેઠો નતો.
તાણ ઈ હું પકડી હતી ખબર હે ને?
તો બેઠો હોય તું હે.
હા,
તમે યાર પકડી હોય તું હે.
પા પા ચોબ લઈને બ્રેક દબાઈ દે એટલે લફ દઈ લો બા.
અલા ખાડો તો એટલે યાર, નકર હું તો બેહો તો દેવાને એકલાને જ હાંકવા દે ચોક પડો.
ખાડા હતા ને
શું કેવાય?
હા, એટલે લાગે તમે પડો.
શોખ પડે પછી કોઈ ઉભો ઉભો આવ્યું હોય ક્રેક બેક તો તો અમે હમી કરી આલો
હા, ચમ ના કરે? મારી એક કયો છોડી.
તો કની
એટલે એને શું લેવા દેવાનું? આપણે બેની એક્ટિવા હે ભાગવી, જે થાય ખર્ચો તો આપણે ને.
હમ
તું તો મારી જોડે જ માગો જ ને, હું આલી એટલે એને
તો તાર એવું જો કાયદેસર હે યાર. એ તો યાર
કાયદેસર જ હોય ને તાણ બધું.
હેડો તાન ગોમમાં જઈએ.
ગામમાં જવું હાલ
ઓય યાર,
ગોમાં ઉકા જાવું હે?
ઓય કન દે હચકામ તો યાર ચક્કર આવ્યું થાય.
તમને ચક્કર આવે? હારે જવું હે?
જાવું હા, હેડો તાન ચાલુ કર દઉં.
જઈએ તાણ, બીજું શું? હા.
ઓ હે, આપણો હાથ પડે ગયો તો.
જવા દે, જવા દે ગોમમાં.